નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે કોઈ સરકારી સસ્તા શેરમાં રોકાણ કરવા માંગતા હો તો તમે આ પાવર કંપનીમાં રોકાણ કરી શકો છો એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે અને આ 120 રૂપિયાના ભાવની પાર પણ જઈ શકે છે એવું એક્સપર્ટનું અનુમાન છે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ તો ગુરુવારે આ શેર લગભગ 2% વધી 103 રૂપિયા 02 પૈસા ઉપર ટ્રેડ થઈ રહ્યા હતા. બજારના વિશ્લેષકો મતે આ શેર 120 રૂપિયા સુધી પહોંચી શકે છે. એક્સપર્ટ અનુસાર ટૂંકા ગાળામાં બમ્પર વળતર માટે આ શેર ખરીદી શકે છે. Religare Broking senior vice president retail research Ravi સિંઘે જણાવ્યું કે શેર છેલ્લા કેટલાક સત્રોમાં મર્યાદિત વોલેટિલિટી સાથે એ 20%નું નક્કર વળતર આપવાની ક્ષમતા ધરાવે છે. રિટેલ રિસર્ચ રવિએ જણાવ્યું કે NHPC ને ઉચ્ચ સ્તરનો નફો બુક કર્યો છે. NHPC પાસે બુલિશ મોમેન્ટમ છે. તેની લક્ષ્ય કિંમત 120 રૂપિયા છે. વર્તમાન ભાવ કરતા તે 20% વધારે છે અને નીચલી બાજુએ 93 રૂપિયાનો સ્ટોપ લોસ લગાવવાની સલાહ આપી છે. એટલે કે શેર છે NHPC અને શેરમાં એક્સપર્ટ બુલિશ જણાવી રહ્યા છે. 120 રૂપિયાના ટાર્ગેટ સાથે 93 રૂપિયાના સ્ટોપ લોસ રાખવા જણાવ્યું છે. આ વર્ષે 3 જૂને NHPC નો શેર 117 રૂપિયાની 80 પૈસાની 52 સપ્તાહની ટોચે પહોંચ્યો હતો. NHPC એ BSE પર 200 ઇન્ડેક્સનો એક ઘટક છે. 3 જુલાઈએ BSE analytics અનુસાર PSU શેરોમાં છેલ્લા 6 મહિનામાં 50%નો વધારો થયો છે. NHPC ના શેર માત્ર એક વર્ષમાં જ રોકાણકારોને નાણાં બમણાથી વધુ થયા છે. આ શેરે એક વર્ષમાં 125%નું મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. 2 વર્ષે અને 3 વર્ષમાં NHPC ના શેરોએ તેના રોકાણકારોને અનુક્રમે 288 ટકા, 228 અને 285%નું જંગી વળતર આપ્યું છે. પછી વાત કરીએ કે NHPC એક સરકારી પાવર કંપની છે. તાજેતરમાં જેક્સન ગ્રીન NHPC સાથે 400 megawatt solar power purchase agreement પર હસ્તાક્ષર કરવાની જાહેરાત કરી છે. આ પ્રોજેક્ટ રાજસ્થાનમાં સ્થિત હશે અને વાર્ષિક આધારે 4 લાખ ઘરોને વીજળી આપવા માટે પૂરતી સ્વચ્છ ઉર્જા ઉત્પાદન સાથે કેન્દ્રીય ગ્રીડ સાથે જોડવામાં આવશે અને તેને 24 મહિનામાં કાર્યરત કરી દેવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે NHPC ના શેર વિશે, જેમાં એક્સપર્ટ બુલિશ જણાઈ રહ્યા છે. 120 રૂપિયાના ટાર્ગેટ અને 93 રૂપિયાના સ્ટોપ લોસ સાથે ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.